તો મંગળા આરતી હાલમાં પૂર્ણ થઈ ચૂકી છે અને થોડીક જ વારમાં ભગવાનને ખીચડીનો પ્રસાદ ધરાવવામાં આવશે. મંદિર પરિસરમાં આ ભોગ તૈયાર કરવામાં આવે છે અને ખીચડીનો પ્રસાદ ભગવાનના ભોગ ધરાયા પછી આ ભક્તોમાં તેને વહેંચવામાં આવે છે. અને એવું કહેવાય છે ને કે પ્રસાદ એ ભગવાનના આશીર્વાદ સમાન જ હોય છે. હાલમાં ભગવાનની નેત્રોત્સવ વિધિ જે બે દિવસ પહેલા કરવામાં આવી હતી તે હજી આંખના પાટા નથી ખોલવામાં આવ્યા, પણ થોડીક ક્ષણમાં ભોગ ધરાવીને અને આંખોના પાટા ખોલવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભગવાન જગદીશની, ભગવાન જગન્નાથની મંગળા આરતી કરવામાં આવી અને એક તરફ હાલમાં તમામ ભક્તોનું સન્માન તો કરવામાં આવી રહ્યું છે, જે મહાનુભાવો ઉપસ્થિત છે, પરંતુ મંદિર બહારના પણ આપણે દ્રશ્યો જોયા કે જ્યાં ભગવાન જગન્નાથને જોવા માટે, તેમને રથમાં બિરાજિત જોવા માટે મોટી સંખ્યામાં ભક્તોનો અત્યારે જમાવડો જોવા મળી રહ્યો છે. અષાઢી બીજનો આ પર્વ અને સૂર્યના કિરણ સાથે ભગવાન જગન્નાથજીની મંગળા આરતી કરવામાં આવી. દર વર્ષે કેન્દ્રીય ગૃહમંત્રી ખાસ ભગવાન જગન્નાથ મંદિરે આવતા હોય છે અને મંગળા આરતીનો લાભ લેતા હોય છે અને કહેવાય છે કે મંગળા આરતી એ ભક્તોના જીવનનું મંગળમય કરતો હોય છે. ત્યારે અમારી સાથે અમારા સહયોગી જુહી પણ જોડાઈ ચૂક્યા છે. જુહી, મંગળા આરતી હવે પૂર્ણ થઈ ચૂકી છે અને હવે ધરાવવામાં આવશે ખીચડીનો ભોગ અને ત્યારબાદ થશે ભગવાનની અમી દ્રષ્ટિના દર્શન. કેવો ભક્તિમય માહોલ મંદિર પરિસર ખાતે?
બિલકુલ પ્રીતિ, વાત કરવામાં આવે તો જે રીતે ભગવાન જગન્નાથ મંદિર રથયાત્રાને લઈને આખું વર્ષ રાહ જોવાતી હોય છે અને આ જ પરિસ્થિતિમાં જ્યારે ખીચડીનો ભોગ ધરાવવામાં આવે, જેને હોશે હોશે લેવા માટે ભક્તો પણ અહીંયા આવતા હોય છે, ત્યારે હું અહીંયા જે જગન્નાથ મંદિરનું રસોઈ ઘર છે ત્યાં ઉપસ્થિત છું કે જ્યાં લગભગ દસ હજાર કિલોથી વધારે ખીચડીનો આ પ્રસાદ, કે જેમાં અલગ અલગ પ્રકારના શાકભાજી હોય છે, ચોખા, ડ્રાયફ્રૂટ્સ અને ભરપૂર ઘી સાથે આ ખીચડી બનાવવામાં આવે છે. દસ હજાર કિલોનો આ પ્રસાદ છે અને હજી પણ પ્રસાદ બની રહ્યો છે, એટલે કહી શકાય કે કેટલી તૈયારી છે મંદિરની અને દર વર્ષે આ જ પ્રકારની તૈયારી રાખવામાં આવતી હોય છે. જ્યારે ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે, સોનાવેશ કરવામાં આવે છે, તે વખતે પણ અહીંયા માલપુઆ અને ખીરનો પ્રસાદ કંઈક આ જ રીતે કરવામાં આવતો હોય છે. અને અહીંયા ડ્રાયફ્રૂટ્સ આપ જોઈ રહ્યા છો, સાથે સાથે ખીચડીનો પ્રસાદને લઈને હજી પણ બે તપેલા એવા છે કે જ્યાં રંધાઈ રહ્યું છે અને આ પ્રસાદ ભક્તો જ્યાં સુધી સવારથી લઈને સાંજ સુધી જેટલા પણ ભક્તો ભલે ભગવાન નગરચર્યાએ નીકળ્યા હોય, પરંતુ જ્યાં સુધી એ પરત નથી આવતા ત્યાં સુધી અહીંયા આ પ્રસાદનું વિતરણ ચાલુ હોય છે. અને લગભગ એક તપેલામાં પાંચથી છ જેટલા જે રસોઈયા છે જે ભેગા થઈ આ ખીચડી બનાવતા હોય છે. આજ કિતને કિલો કા પ્રસાદ બનાયા?
कितने किलो का प्रसाद बनाया आज?
दस हजार किलो।
दस हजार किलो। और कितने लोगों में बटेगा, कितना क्या संभावना है?
लाख आदमी में, एक लाख आदमी में बटेगा।
અચ્છા, એક લાખથી વધુ જેટલા લોકો કે જેની અંદર આ પ્રસાદ વહેંચવામાં આવશે, જેને જોઈએ તેટલો પ્રસાદ. અને એની સાથે આ પ્રસાદનું પણ એક આગમું મહત્વ છે, કેમ કે જ્યારે પણ જગન્નાથ મંદિરમાં આવીએ ત્યારે અહીંયા માલપુઆનો પ્રસાદ મળતો હોય છે. પ્રીતિ, એક ખાસ વાત એ છે અહીંયા કે જે આજના દિવસે ખીચડી હોય છે, કહેવાય છે કે ભગવાનને આંખો આવી જાય પછી સાદું ભોજન બનાવવાનું હોય છે અને એ ભગવાનને આપવાનું હોય છે કે જેનાથી તેઓ જો બીમાર પડ્યા હોય મામાના ઘરે જઈને તો આવીને સાજા થઈ જાય અને એક હળવો ખોરાક લઈ શકે. અને આખો દિવસ ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે છે ત્યારે તેમને મગ અને જાંબુનો પ્રસાદ અને ભક્તોનો ભાવ, જેના માટે તો એ નગરચર્યાએ નીકળતા હોય છે, અને ભાવ માટે ભક્તો અત્યારથી જ રસ્તાઓ ઉપર ઊભા છે અને શરૂઆત હવે થોડા સમયમાં થશે. ત્યારબાદ ભગવાન જગન્નાથની આ રથયાત્રાની અને પળે પળની જે અપડેટ છે આપના સુધી પહોંચાડતા રહીશું. રસોઈ ઘરમાં હવે ધીરે ધીરે પ્રસાદ વિતરણની પણ શરૂઆત થઈ જશે.
જી બિલકુલ, ખીચડીનો પ્રસાદ જે એક સાત્વિક પ્રસાદ કહેવાય છે ને કહેવાય છે કે સમગ્ર દિવસ દરમિયાન જે અલગ અલગ પ્રસાદ વહેંચવામાં આવે છે તે તામસી પ્રકૃતિ, સાત્વિક પ્રકૃતિ અને સાથે સાથે ભગવાન રાજસી પ્રકૃતિનો હોય છે.
પ્રીતિ.
પ્રસાદની માહિતી મેળવી સાથે સાથે અમારા દિવ્યા, જે અમારા સહયોગી છે દિવ્યા, તે પણ અત્યારે મંદિર પરિસરમાં ઉપસ્થિત છે. જોઈએ કે ત્યાં ઢોલ નગારા સાથે ભક્તો કઈ રીતે સંગીતમય માહોલમાં ભગવાનની વાટ જોઈને બેઠા છે. જે દિવ્યા, મંદિર પરિસરમાં જ્યારે ભક્તો નૃત્ય કરી રહ્યા છે, ઢોલ નગારા ત્યાં વાગી રહ્યા છે, કેવો ભક્તિમય માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે?
પ્રીતિ, આજના દિવસની સૌ કોઈ આતુરતાથી અમદાવાદીઓ નહીં પરંતુ તમામ લોકો રાહ જોતા જ હોય છે અને નાથનગર ચર્યાએ નીકળશે તેની આતુરતા સૌ કોઈ ભક્તોમાં પણ અનેરી છે. તે આજના દિવસને લઈને અવશ્ય જોવા મળતી હોય છે. ત્યારે ભક્તોમાં પણ આજના દિવસને લઈને અનોખી આતુરતા હોય છે. આજના દિવસે નાથને રથડે બિરાજમાન થઈને જોવાની કેટલી ખુશી હોય છે ભક્તોમાં?
ખૂબ જ ખુશી છે, ખૂબ જ.
આજનો મંદિરનો માહોલ તમને કેવો લાગી રહ્યો છે?
અકલ્પનીય છે.
એટલે સાક્ષાત ભગવાન આજે જગન્નાથજી રથમાં બિરાજમાન થઈને નગરજનોના ખબર અંતર પૂછવા જવાના હોય અને એ જ રથ આજે સુરક્ષા વ્યવસ્થા સાથે રથ પણ તૈયાર છે તે મંદિરના પ્રાંગણમાં શરૂ કરી દેવામાં આવ્યા છે. બેન, આજનો દિવસ કેટલો સુંદર લાગી રહ્યો છે?
બહુ આજે તો આનંદ હરખ તો માતો નથી. આજ ભગવાન આપણા ઘરે આપણને દર્શન દેવા આવવાના છે અને બહુ આનંદ છે અમને તો. આમ કોઈ ઘરે કઈ ગોપ્યું જેમ કશું ગમતું નથી, ક્યારે જતા રહીએ જગન્નાથ ભગવાનના દર્શન કરવા.
પ્રીતિ, અહીંયા નજર કરીશું કે ભક્તો, આપણી નજર કદાચ ઓછી પડશે એટલો જ ભક્તોનો ધસારો છે તે મંદિરના પ્રાંગણમાં જોવા મળી રહ્યો છે. જે વયોવૃદ્ધ હોય છે, જે ચાલી નથી શકતા તેવા લોકો પણ અહીંયા ભગવાન જગન્નાથજીના દર્શન અને જે રથમાં બિરાજમાન થઈને જે તેની આતુરતાથી જે રાહ છે તે જોઈ રહ્યા છે. અહીંયા ભગવાન જગન્નાથજીના સ્વાગત માટે જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ઢોલ નગારા વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીનું સ્વાગત કરવા માટે પણ અહીંયા ભક્તોમાં જે આતુરતા છે તે જોવા મળી રહી છે. સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત સાથે ભગવાન જગન્નાથજીના રથ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે અને ભગવાન જગન્નાથજીને વાજતે ગાજતે આ ઢોલ નગારા સાથે મંદિરમાં મંદિરમાંથી રથમાં બિરાજમાન છે તે કરવામાં આવશે. અહીંયા બીજા જે દ્રશ્ય અહીંયા જોવા છે તે મળશે કે આ વખતે મહારાષ્ટ્રની સ્ટાઇલના લેઝિમનું પણ એટલું જ મહત્વ રહેલું છે. ત્યારે તમામ લોકો ભગવાનની જે આસ્થા જોડાયેલી છે ભગવાન સાથેની, તે આસ્થા વ્યક્ત કરતા નજરે છે પડી રહ્યા છે. ભગવાનના આદિવાસી નૃત્ય પણ એટલું જ પ્રિય હોય છે. તેના જ કારણે જ્યારે ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરવામાં આવતા હોય છે ત્યારે રથમાં પણ જે આદિવાસી નૃત્ય છે તે કરવામાં આવતું હોય છે અને આદિવાસી નૃત્ય દ્વારા ભગવાન જગન્નાથજીનું સ્વાગત છે જે રથમાં કરવામાં આવતું હોય છે. મંદિરમાં એક સુંદર માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ રંગબેરંગી ભક્તોની પણ આતુરતા હતી કે ભગવાન જગન્નાથજી રથમાં બિરાજમાન થાય અને તેમાં તેઓ સહભાગી થાય. ત્યારે અલગ અલગ અખાડીઓનો હશે, જે કરતબબાજો હશે તે પણ અહીંયા જોવા મળશે. ભક્તોમાં પણ જે આતુરતા છે તે અનોખી જોવા મળતી હોય છે. મોટી સંખ્યામાં તમામ લોકો છે તે ભગવાનની એક ઝલક તેમના ઉપર પડે તેની આતુરતા છે તે જોતા હોય છે અને અહીંયા મોટી સંખ્યામાં તમામ લોકો પણ આતુરતાથી રાહ જોતા નજરે છે તે પડી રહ્યા છે. આજનો દિવસ કેટલો સરસ લાગી રહ્યો છે?
હા, બહુ જ.
કેટલી આતુરતા છે ભગવાનને જોવાની?
હા, બહુ જ આતુરતા છે. અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
ભગવાનને જોવાની આતુરતા કેટલી છે?
બહુ મજા આવે છે, એકદમ ખરેખર બહુ મજા આવે છે.
કેટલા કલાકથી રાહ જોવો છો?
અગિયાર અગિયાર વાગ્યાથી.
ઓ, એટલે સવારે અગિયાર, રાત્રે અગિયાર વાગ્યાના અહીંયા ભક્તો છે તે બેસેલા જોવા મળી રહ્યા છે અને આતુરતાથી નગરજનોની રાહ જો નગરજનો અહીંયા આતુરતાથી જે રાહ છે તે જોતા નજરે છે તે પડી રહ્યા છે. ભક્તોની મોટી સંખ્યામાં ભીડની સાથે વાજતે ગાજતે ભગવાન જગન્નાથજી જ્યારે રથમાં બિરાજમાન થશે ત્યારે અલગ અલગ કરતબબાજો હશે, અલગ અલગ અખાડીઓનો હશે તે પણ અહીંયા જોડાવાના છે અને નાથની નગરચર્યાની એક ઝલક જોવા માટે ગઈકાલથી રાતથી અનેક ભક્તો છે તે અહીંયા મંદિરમાં પહોંચી ગયા છે અને ભગવાન જગન્નાથજીની આ એક ઝલક જોવા માટે ભક્તોમાં પણ જે આતુરતા છે તે પણ જોવા મળતી હોય છે. અહીંયા દ્રશ્યમાં પણ એ જોવા છે તે મળી રહ્યું છે કે વાજતે ગાજતે અલગ અલગ ગરબા હોય કે પછી આદિવાસી નૃત્ય હોય તેની ઝાંખી પણ અહીંયા જોવા મળી રહી છે. અલગ અલગ લોકો અહીંયા પહોંચતા હોય છે ત્યારે બે હજારથી પણ વધારે સાધુ સંતો છે તે પણ ભગવાન જગન્નાથજીની આ રથયાત્રામાં જોડાવાના છે. અને અહીંયા પહેલા જ્યાં ગજરાજોનું જે સૌભાગ્ય હોય છે તે ગજ પૂજા છે તે પણ ગઈકાલે મંદિરના પ્રાંગણમાં કરવામાં આવી હતી અને વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો જે પ્રારંભ છે થોડીક જ વારમાં થવાનો છે અને ભગવાન જગન્નાથજીને આજે માહોલ છે તે જગન્નાથમય જોવા મળી રહ્યો છે. અહીંયાથી સીધા જે દ્રશ્ય હું બતાવી રહી છું કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતાના પરિવારજનો સાથે અહીંયા પહોંચ્યા હતા અને મંગળા આરતીના દર્શનનો લાભો લીધો હતો. જે બાદ ભગવાન જગન્નાથજીના ગજરાજોની પૂજાનું પણ એટલું જ મહત્વ રહેલું છે. અને અત્યારે હાલ ભગવાન અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતાના પરિવાર સાથે નિજ મંદિરથી રવાના થતા છે તે નજરે પડી રહ્યા છે. થોડીક જ વારમાં હવે ભગવાન જગન્નાથજીને ખીચડીનો ભોગ છે તે ચઢાવવામાં આવશે અને જે બાદ ભગવાન જગન્નાથજીને સૌથી પ્રિય એવા નૃત્ય, આદિવાસી નૃત્યની ઝાંખી પણ મંદિરના પ્રાંગણમાં જોવા મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, હર્ષ સંઘવી પણ અહીંયા મંદિરમાં ઉપસ્થિત છે. સાથે જ મંદિર મંદિરમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ મંદિર પ્રાંગણમાં ઉપસ્થિત છે. સાથે જ ભક્તોની જ્યાં ભારે ભીડ થતી હોય છે ત્યાં થોડીક જ વારમાં મુખ્યમંત્રી પણ અહીંયા પહોંચવાના છે. અને કહી તમને જણાવી દઈએ કે ભૂપેન્દ્ર પટેલ જે ત્રીજી વખત પહેલી વિધિનો લાભો અહીંયા મંદિરમાં લેવાના છે અને વાજતે ગાજતે નાથ નગર ચર્યાનો પ્રારંભ કરાવવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતાના પરિવાર સાથે નિજ મંદિરે ભગવાન જગન્નાથજીના આશીર્વાદ લીધા હતા અને પરંપરાગત રીતે આ મંદિરમાં અનેક લોકોની આસ્થાઓ જોડાયેલી છે અને રાજકીય પાર્ટી હોય કે પછી અન્ય સામાન્ય નાગરિકો હોય, તમામ લોકોની આસ્થાનું પ્રતીક એટલે ભગવાન જગન્નાથજીનું મંદિર અને ભગવાન જગન્નાથજીના મંદિરની આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. તેના કારણે અચૂકપણે ભગવાન જગન્નાથજી અહીંયા અવશ્ય હાજર રહેતા હોય છે. જ્યારે અહીંયા સીધા જ દ્રશ્ય કે ધારાસભ્યો, કેન્દ્રીય રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવી તે પણ અત્યારે સુરક્ષા વ્યવસ્થા જે રાખવામાં આવી છે તે તમામ સુરક્ષા વ્યવસ્થાનો તાગ છે તે મેળવતા નજરે છે તે પડી રહ્યા છે. સુરક્ષા વ્યવસ્થા સાથે સંવેદનશીલ જે વિસ્તારો હશે ત્યાં સીસીટીવીની પણ બાજ નજર છે તે રાખવામાં આવશે. બે હજારથી પણ વધારે પોલીસ જવાનો, સુરક્ષા કર્મીઓ, આરપીએફની જે ટીમ છે, સીઆરપીએફની જે ટીમ છે તે પણ મંદિરના પ્રાંગણમાં ગોઠવાઈ ગયેલી નજરે છે તે પડી રહી છે. અને સાથે જ આજનો જે માહોલ છે જે ખૂબ જ રંગીન માહોલ જે જોવા છે તે મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં ભક્તોની જ્યાં ભીડ થતી હોય છે ત્યાં અવશ્ય સુરક્ષા વ્યવસ્થા છે તે પણ ગોઠવવામાં આવતી હોય છે અને ભક્તોની ભારે ભીડ સાથે અહીંયા તમામ નેતાઓ પણ અહીંયા હાજર રહેતા હોય છે અને ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા એકસો ને પિસ્તાલીસ એકસો ને સુડતાલીસ.
આવતા હોય છે. ત્યારબાદ ભગવાન મોસાળ ગયા છે એવી ભાવનાથી પોતાના નિજ મંદિરમાં નિજ આસનની પાછળ અંતરપટમાં ઠાકોરજી પંદર દિવસ વિશ્રામ કરતા હોય છે. અમાવસ્યાના દિવસે ભગવાન પાછા નિજ મંદિરના નિજ આસન પર બિરાજમાન થઈ નેત્રોત્સવ વિધિ થતી હોય છે. એકમના દિવસે ભગવાનના સોનાવેશના દર્શન થતા હોય છે. રથયાત્રાના દિવસે મંગળા આરતી બાદ મહાભોગ ભગવાનને આખા પાટા છોડી અને પછી ભગવાનને રથમાં બિરાજમાન કરાવી અને ત્યારબાદ આપના રાજ્યના મુખ્યમંત્રી શ્રી દ્વારા પહિંદ વિધિ દ્વારા રથયાત્રાનો પ્રારંભ થતો હોય છે. અને ત્યારબાદ આખી નગર યાત્રા ફરીને ભગવાન આવી રાત્રે વિશ્રામ કરી ત્રીજના દિવસે ભગવાન ફરી આપણા નિજ મંદિર ઉપર રત્નબેદી સિંહાસન પર વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વિધિ વિધાન દ્વારા એમને બિરાજમાન કરવામાં આવતા હોય છે. પ્રસાદમાં ખીચડીનો મહાભોગ, કોરા ગવારનું શાક અને દહીંનો પ્રસાદ રથયાત્રાના દિવસે ધરાવવામાં આવતો છે. મગ, જાંબુ, કેરી, દાડમ ને કાકડીનો પ્રસાદ પણ આપણે સારા આખી રથયાત્રાના નગરયાત્રામાં આપણે પ્રસાદ અપાતો હોય છે. અમાવસના દિવસે ભગવાન જ્યારે નિજ મંદિર પર નેત્રોત્સવ વિધિ થતી હોય છે ત્યારે મોટું ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવતું હોય છે. એમાં હજારો ભક્તો અને હજારો સાધુ સંતોની ઉપસ્થિતિમાં અને સાધુ સંતોને દાન દક્ષિણા અને વસ્ત્રદાન કરી અને એ ભંડારો મનાવવામાં આવતો.
ભગવાન જગદીશની એકસો.
તો ખાસ એકસો સુડતાલીસમી રથયાત્રાની હવે રાહ જોવાઈ રહી છે. ભક્તો વાટ જોઈને બેઠા છે કે ભગવાનના આંખના પાટા ક્યારે ખુલે અને અમે તેમના દર્શન કરી શકીએ. ત્રણ સુંદર મજાના અલૌકિક આપને ખાસ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક તરફ રાતથી જ અહીંયા સ્થાપિત કરેલા ત્રણે ત્રણ રથ, બહેન સુભદ્રાજીનો, ભાઈ બલભદ્રજીનો અને નંદીઘોષ રથ કે જેમાં ભગવાન જગન્નાથજી સવાર થતા હોય છે, તે રથ ફૂલોથી શણગારવામાં આવ્યા છે. તો મંદિર પરિસરને સુંદર લાઇટિંગથી અહીંયા શણગારી દેવામાં આવ્યું છે. તો આ તરફ ભગવાનની એ ત્રણે ત્રણ મૂર્તિ કે જ્યાં એક જ મંદિર વિશ્વમાં એવું છે કે જ્યાં ભાઈ બહેનની સ્થાપના કરવામાં આવી હોય, એક જગન્નાથપુરીનું ધામ અને બીજું ભગવાન જગન્નાથજીનું અમદાવાદ ખાતે આવે મંદિર કે જ્યાં ભાઈ અને બહેન સાથે તેઓ આ સુંદર સ્વરૂપે દર્શન આપી રહ્યા છે. અને બે આ સુંદર મજાના દ્રશ્યો કે જેઓ ઘરે બેઠા સંદેશ ન્યૂઝના માધ્યમથી જે લોકો અહીંયા દર્શન કરી રહ્યા છે, જે મંદિર પરિસરના દ્રશ્યો સુંદર લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે, કારણ કે આ અષાઢી બીજનો પર્વ વર્ષમાં માત્ર એક જ વખત આવતો આ પર્વ છે અને આ દિવસે ભગવાનની કહેવાય ને કે ચોસઠ કળામાંથી પ્રથમ કળાના અહીંયા દર્શન થાય છે. કળિયુગના સમયમાં કહેવાય કે જ્યારે ભગવાન કૃષ્ણએ જીવન લીલા સંકેલી દીધી હતી અને તે વખતે ભક્તોએ કહ્યું હતું કે ભગવાન કૃષ્ણ તો હવે જીવન લીલા સંકેલી ચૂક્યા છે, હવે કળિયુગમાં તમે કયા સ્વરૂપે દર્શન આપશો? ત્યારે ભગવાન કૃષ્ણ
મંગળા આરતી કરી અને હવે પાછા અમે સરસપુર પહોંચીએ છીએ.
સરસપુરમાં આગતા સ્વાગતા કરવા માટે પરિવારમાં પણ કેટલી ખુશીનો માહોલ છે?
બહુ જ ખુશી છે બેન, એનો કોઈ અત્યારે શબ્દો નથી, પણ અત્યારે ઉમંગ એટલો છે કે ના પૂછે વાત. અમારે જે કરવાનું છે એ આજે બધા તમે જોઈ શકશો.
પરિવારમાં આજનો દિવસ રઢિયામણો છે, સોના કરતા મોટો હશે. કેટલી આતુરતા હતી અને આજની એ ઘડી આવી?
ખૂબ જ આતુરતા છે, કાલના તૈયારીઓમાં જ છીએ. અત્યારે અહીંયા છે ને અહીંયાથી સીધા સરસપુર જઈએ છીએ આજનો પ્રસંગ પૂર્ણ કરવા માટે.
આજના પ્રસંગની આતુરતાથી રાત સામૈયું કરવામાં આવ્યું, શોભાયાત્રા કાઢવામાં આવી, અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું. આજનો આ અવસર, આજનો આ દિવસ કેવી રીતે જોઈ રહ્યા છો તમે?
એ અવસર તો આપણે બહુ ધામધૂમથી ઉજવ્યો. હવે આજે અત્યારે પૂજા છે, પણ અત્યારે જગન્નાથ ભગવાનની અહીંયા આરતી કરવા જ આવ્યા હતા. આરતી કરીને હવે સીધા હવે સરસપુર જઈશું અમે બધા.
સામૈયું કરશો, મામેરું કરશો, કયા કયા વાઘા કઈ કઈ ડિઝાઇનના તૈયાર કરવામાં આવ્યા, કેટલું મનથી આમ તૈયારી, કેટલા વર્ષોની આતુરતા હતી?
બસ બધાને પૂછ્યું પછી એવું થયું કે બધા કરતાં સારું કરવું છે અને ટોટલી આપણે હેન્ડવર્કનું કામ કરાવ્યું છે વાઘામાં, અને વાઘા કદાચ આજ સુધી એવા બન્યા નથી એવું બધા કહી રહ્યા છે, પણ આપણે જોઈએ ત્યારે ખબર પડે. હવે
ભગવાનને લાડ કેટલો લડાવવામાં આવશે ભાણેજોને?
અરે બહુ જ એમ અત્યારે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અત્યારે અહીંથી અમે સીધા ત્યાં જઈએ, ભાઈ ઘરે બધા તૈયાર બેઠા છે અત્યારે.
ભગવાન જગન્નાથજીના આ યજમાન પરિવાર, જે પ્રજાપતિ પરિવાર, જે છેલ્લા પાંચ વર્ષથી પણ વધારે વર્ષો સુધીની આતુરતા હતી કે ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભોની સાથે સાથે ભગવાન ભાણેજો બનીને ભાણેજોના આગતા સ્વાગતા કરે, અને એ આગતા સ્વાગતા કરવાનો આજનો દિવસ છે જે આવી પહોંચ્યો. અને અહીંયા મંદિરમાં આજે મંગળા આરતીનો એ પરિવારે લાભ પણ લીધો હતો અને વાજતે ગાજતે જ્યારે ભગવાન જગન્નાથજીનું મામેરું કરવામાં આવશે ત્યારે સ્વયં પોતે હાજર રહે તેની માટે પણ તેઓ આમંત્રિત કરવા માટે મંદિરમાં આવ્યા હતા. અને જ્યારે ભગવાન જગન્નાથજી યજમાન પરિવારના ઘરે બિરાજમાન થયા હતા ત્યારે મંદિરના મહંતે પણ તેમના ઘરે જઈને તેમને આમંત્રણ આપ્યું હતું કે નાથ નિજ મંદિરમાં પરત ફરજો. અને આજે જ એ પરિવારજનો છે તે નાથને રીઝવીને આમંત્રણ આપવા માટે આવ્યા છે કે હે નાથ, આજે તમે અમારું મામેરું જે અમે ભરવાના છે તેની માટે આ મામેરું અમારું સ્વીકાર કરજો. કારણ કે ભગવાન માટે તો અમૂલ્ય ભેટો અનેક ભક્તો આપતા હોય છે અને ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે કે ભગવાનને જે પણ આપવામાં આવે તે ભગવાન સ્વીકારી લેતા હોય છે. અને એ શબરીના એઠા બોર હોય કે પછી અન્ય ખીચડીનો પ્રસાદ હોય કે પછી સૂકી ભાજી ને બાજરીનો રોટલો હોય, આ જ ભાવના ભૂખ્યા ભગવાનને આજે અનેક ભક્તો દર્શન નો લાભો લેવા માટે અહીંયા પહોંચ્યા છે અને ભગવાન જગન્નાથજીના આગતા સ્વાગતા અહીંયા કરવામાં આવી રહ્યા છે. અહીંયા મંદિર પ્રાંગણમાં થોડીક જ વારમાં ખલાસી બંધુઓ છે તે પહોંચશે અને ખલાસી બંધુઓ દ્વારા જે રથ ખેંચવામાં આવતો હોય છે તેની પણ કાર્ય તમામ જે વિધિ છે તે કરવામાં આવશે. ગઈકાલે ભગવાન જગન્નાથજીની rath puja છે તે કરવામાં આવી હતી. અનેક લોકોના દ્વારા આજે આગતા સ્વાગતા ભાણેજોને લાડ લડાવવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીને આજે ખીચડીનો ભોગ મંદિરમાં અર્પણ કરવામાં આવ્યો છે. જળહળી રોશનીથી આજે મંદિર શણગારેલું છે. જય રણછોડ માખણછોડના નાદ સાથે આજે મંદિર છે તે ગુંજી ઉઠ્યું છે. મંદિર જ નહીં પરંતુ એમ કહું કે આજે આખી અમદાવાદની શેરીએ શેરીએ જય જગન્નાથનો નારો છે તે સંભળાતો નજરે પડી રહ્યો છે. ભક્તોનું મહેરામણ એક ભગવાનની ઝલક જોવા માટે આજે આતુર બન્યું છે અને જ્યારે જગતનો નાથ આ વ્યવસ્થામાં જ્યારે કોઈ પણ ચૂક ન રહે તેને લઈને પણ લોખંડી બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. ભક્તોમાં પણ જે આતુરતા હોય છે આજના દિવસની રાહ જોવાની, અને એ જ આતુરતાનો આજે અંત આવશે અને ભક્તોમાં પણ આજના દિવસની એક ખુશી અનેરી જોવા મળે છે. ત્રણસો પાસઠ દિવસમાં અષાઢી બીજનો આજનો દિવસ, કેટલી ખુશી ભક્તોમાં.
ખુશી, બહુ ભક્તોને ખુશી. કાંડી કાંડી ભગવાન રાહ જોઈએ છે. અમે તો ભગવાન મામાના ઘેરથી આવ્યા ને તાનો ભગવાન કોઈ જોવા જ દેતા નહીં. આટલી ટ્રાફિકમાં કોણ જોવા છે? જય રણછોડ માખણ ઓ
આજના દિવસે કયું ભજન ગાવું પસંદ કરશો આજનો માહોલ જોઈ?
ઓ રે જગન્નાથ, તમે શું કરો વિચાર, આજની તારીખમાં મારું લખી લેજો નામ. થોડું આવું તો વાલા ઘણું ઘણું માનજો, સત્સંગમાં દેજો તમે મારો સાથ. આજની તારીખમાં મારું લખી લેજો નામ. થોડું આવો તો વાલા ઘણું ઘણું માનજો. ટીવી વાલજો પાછો મનો, ટીવી વાલજો હમણાં.
આજે જે માહોલ ભગવાન જગન્નાથનો જોવા મળી રહ્યો છે, ભક્તોમાં પણ અનેરી ખુશી અને સીધા જે મંદિરની પ્રાંગણના બહારના દ્રશ્ય કે જે રથ ખેંચવા ખેંચનાર છે, જે ખલાસી બંધુઓને દર પેઢીઓથી જે સૌભાગ્ય મળ્યું છે તે ખલાસી બંધુઓનું પણ મંદિરમાં આગમન થઈ ચૂક્યું છે. જય જગન્નાથના નારા સાથે, ગણપતિની પૂજા સાથે ભગવાન જગન્નાથજીની આ શોભાયાત્રા આજે મોટા રથયાત્રા છે તે નીકળશે.
જી બિલકુલ દિવ્યા,
અહીંયા સીધા જ એ દ્રશ્ય જોવા મળી રહ્યા છે.
તો ખાસ બે લાખથી વધુ ભક્તો પ્રસાદ આરોગશે, પરંતુ આ સુંદર મજાની અમી દ્રષ્ટિ હવે ભગવાનની પડી ચૂકી છે, કારણ કે ભગવાનના જે વૈદિક મંત્રોચ્ચાર સાથે આંખે પાટા બાંધવામાં આવ્યા હતા તે પાટા આખરે ખોલવામાં આવ્યા છે અને આજે ભક્તોનો આનંદ સમાતો નથી. હાલમાં મંદિર પ્રાંગણમાં હૈયેથી હૈયું દળાય તેવી ભીડ અત્યારે ઉમટી પડી છે અને અષાઢી બીજના દિવસે કહેવાય છે કે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા એ અનેરું જ પુણ્ય પ્રાપ્ત કરાવતું હોય છે. સમગ્ર સંસારમાં જેટલું દાન પુણ્યનું જે દાનનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે તેટલું પુણ્ય આજે ભગવાનની આ દ્રષ્ટિના દર્શન કરીને મળતું હોય છે. અને એટલા જ માટે મંદિર પ્રાંગણમાં આપ જોઈ રહ્યા છો જય જગન્નાથ, જય રણછોડ, માખણ ચોર સાથે આ ભગવાન જગન્નાથની હવે નેત્રોત્સવ વિધિ કર્યા બાદ તેમની આરતી કરવામાં આવી રહી છે. બે વખત આરતી કરવામાં આવી, સવારે ચાર વાગે મંગળા આરતી ને હવે ફરી એક વખત આરતી.
આ ક્યારે આવશે?